કન્યા વિદ્યા મંદિર, જોશીપુરા, જુનાગઢ, જે કે ઠેસિયા સાહેબના સાનિધ્ય નીચે ચાલતી સંસ્થા, જેમાં હાયર સેકન્ડરી વિભાગની અંદર ધોરણ 11, વિષય છે સમાજશાસ્ત્ર, ચેપ્ટર છે 7. સાતમા ચેપ્ટરનું નામ છે સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ. એમાં પહેલા પીરિયડની અંદર સંશોધન પદ્ધતિનો અર્થ અને એના હેતુઓ, બીજા પીરિયડની અંદર સંશોધન પદ્ધતિના સોપાનો જોઈ ગયા. હવે ત્રીજો પીરિયડ આવે છે સમાજશાસ્ત્રની સંશોધન પદ્ધતિઓ, જેમાં સર્વેક્ષણ પદ્ધતિ અને સર્વેક્ષણ પદ્ધતિના હેતુઓ. એ મુદ્દાને જોઈએ પહેલાં કોરોના મહામારીના કારણે બે બહેનો વચ્ચેનું અંતર રાખવું, બહાર નીકળીએ ત્યારે અવારનવાર માસ્ક પહેરવું અને બહારથી આવીએ ત્યારે હાથ ધોવા. હવે આપણે બહેનો જાય છે ત્રીજા પીરિયડની અંદર અને તે છે સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ. પેજ નંબર 56 ઉપર સર્વેક્ષણ પદ્ધતિ એટલે શું? તો સર્વેક્ષણ પદ્ધતિ પહેલાં સંશોધક કોઈ પણ ઘટના કે બનાવનો અભ્યાસ કહી શકાય અવલોકન કરે છે, તેવા સમયે જુદા જુદા સોપાનામાંથી પસાર થઈ તટસ્થ કહી શકાય કે સામાન્યકરણ કરે છે. કેવા તટસ્થ કહી શકાય કે સામાન્યકરણ? તો કે કોઈ પણ વિષયનું તો કે પસંદગી કરે છે, તેનું આયોજન કરે છે, માહિતીનું એકત્રીકરણ કરે છે, માહિતીનું વર્ગીકરણ કરે, પછી માહિતીનું અવલોકન કે પૃથ્થકરણ કરે છે અને માહિતીનું સામાન્યકરણ કરે છે. આ સામાન્યકરણ કરીને સિદ્ધાંત બહાર પાડવાની પ્રક્રિયા કરે છે. એ જ સાથે સાથે સર્વેક્ષણ પદ્ધતિ પણ તો કે અપનાવે છે. કઈ રીતે સર્વેક્ષણ પદ્ધતિ? તો કે સમાજશાસ્ત્રમાં માહિતી એકત્રીકરણની પદ્ધતિ તરીકે અતિ પ્રચલિત અને વ્યાપક ઉપયોગમાં જો લેવામાં આવતી હોય તો કોઈ પદ્ધતિ હોય તો તે છે સર્વેક્ષણ. માત્ર સામાજિક સંશોધનની અંદર જ નહીં, પરંતુ સરકારી કે બિન સરકારી કહી શકાય એવા અનેક ક્ષેત્રોમાં અનેકવિધ હેતુઓ માટે સર્વેક્ષણનો ઉપયોગ કરી શકાય છે. તમે ક્યારેક આવા સર્વેક્ષણમાં જોડાયા પણ હશો. સામાન્ય રીતે લોકોના વલણો છે, વર્તનો છે, માન્યતાઓ છે, અભિપ્રાયો છે કે અપેક્ષાઓ છે વગેરેના અભ્યાસમાં આ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય. ટૂંકમાં માહિતીની એકત્રીકરણની અતિ લોકપ્રિય પદ્ધતિ એટલે સર્વેક્ષણ પદ્ધતિ. આમ કહી શકાય કે સર્વેક્ષણ પ્રારંભિક સૈદ્ધાંતિક કે વ્યવહારિક સંશોધન પ્રશ્નથી શરૂ થાય છે અને તેના માપન તથા માહિતીના વિશ્લેષણથી તેને પૂર્ણ કરી શકાય. સર્વે છે એ પદ્ધતિ એટલે કે સર્વેક્ષણ પદ્ધતિમાં માહિતી એકત્રીકરણ કરવા માટે બે પ્રયુક્તિનો ઉપયોગ કરી શકાય. એક છે એક મુલાકાત પ્રયુક્તિ અને બીજું છે પ્રશ્નાવલી પ્રયુક્તિ. મોટાભાગના સંશોધન પ્રશ્નો માટે સમષ્ટિમાંથી તો કે જે સમષ્ટિના ભાગમાંથી પ્રશ્નાવલી કે મુલાકાત અનુસૂચિનો ઉપયોગ કરી માહિતી એકત્ર કરવાની જરૂરિયાત ઊભી થાય છે. માહિતી એકત્ર કરતા આવા અભ્યાસોને સામાન્ય રીતે સર્વેક્ષણ કહેવામાં આવે છે. ટૂંકમાં એક જ લીટીમાં જવાબ સર્વેક્ષણનો આપી શકાય કે સમાજ જીવનને લગતી માહિતી છે એકત્ર કરી તેનું વર્ણન કરવાની વૈજ્ઞાનિક પદ્ધતિ એટલે સર્વેક્ષણ. સર્વેક્ષણ વિભાગમાં જોઈએ તો એક છે સમષ્ટિ અને બીજું છે નિર્દેશ અથવા તો સેમ્પલ સર્વેક્ષણ. હવે સમષ્ટિ એટલે સેન્સસ છે, એટલે કે વસ્તી ગણતરી, તો તેને સેન્સસ તરીકે ઓળખવામાં આવે. અભ્યાસ પ્રશ્નને લગતી માહિતી સમગ્ર વસ્તી કે સમષ્ટિમાંથી એકત્ર કરવામાં આવે તો તેને કહેવાય છે તો કે સેન્સસ. અને કોઈ એક બધી જ વસ્તુ છે એમાંથી કોઈ નાનકડો નમૂનો લઈ અને એમાંથી પસંદગી કરવામાં આવે તો તેને કહેવાય છે સેમ્પલ સર્વેક્ષણ. હવે સેમ્પલ સર્વેક્ષણ પછી આવે છે સામાજિક સર્વેક્ષણના હેતુઓ. તો હેતુઓ છે વર્ણનાત્મક હેતુ અને સૈદ્ધાંતિક હેતુ, પેજ નંબર 57 ઉપર. હવે વર્ણનાત્મક હેતુમાં વર્ણનાત્મક હેતુથી હાથ ધરાયેલા સર્વેક્ષણ ઉપયોગિતાના પાયા પર રચાયેલા હોય છે. આવા સર્વેક્ષણનું ધ્યેય સમાજ જીવનના કોઈને કોઈ પાસાને સ્પર્શતી માહિતી એકત્ર કરી તેનું વર્ણન હોય છે. આવા સર્વેક્ષણને વર્ણનાત્મક સર્વેક્ષણ કહેવામાં આવે છે. આ સર્વેક્ષણમાં માહિતીના વર્ણન પાછળનું મુખ્ય ધ્યેય સમાજ કલ્યાણ માટે રચનાત્મક કાર્યક્રમ રજૂ કરવા કે તેના આધારે પગલાં ભરવાનું હોય છે. બીજું છે સૈદ્ધાંતિક હેતુ. સૈદ્ધાંતિક હેતુથી હાથ ધરવામાં આવતા સર્વેક્ષણનો હેતુ હકીકતોની સમજૂતી કે સ્પષ્ટીકરણનો હોય છે, એટલે કે ટૂંકમાં વાસ્તવિક હકીકત શું છે એ જાણવા માટેનો હોય છે. આવા સર્વેમાં તો કે સામાજિક સિદ્ધાંતો દ્વારા સૂચિત થતી ઉપકલ્પનાને ચકાસવામાં આવતી હોય છે. ઉપકલ્પના એટલે અટકળો. ભવિષ્યમાં કહી શકાય કે કોઈ સિદ્ધાંત વિધાન છે એને ચકાસવાનું બાકી હોય તેવી પ્રક્રિયા છે તેને કહેવાય ઉપકલ્પના, આગાહી અથવા તો અટકળો. અને આ ઘટનાઓ ઉપર જુદા જુદા પરિબળની અસર તપાસવામાં આવે છે. આવા સર્વેની તો કે સર્વેક્ષણની વિશ્લેષણાત્મક સર્વેક્ષણ પણ કહેવામાં આવે છે. સામાજિક સર્વેક્ષણના વૈજ્ઞાનિક સંશોધનના સોપાન મુજબ સમાજ જીવનને લગતી માહિતી એકત્ર કરવામાં આવે છે. હવે પહેલો મુદ્દો આવે છે મુલાકાત પ્રયુક્તિ. મુલાકાત પ્રયુક્તિ એટલે પદ્ધતિ. મુલાકાતથી કઈ રીતે માહિતી એકત્ર કરી શકાય? તો સામાજિક સંશોધનમાં માહિતી એકત્ર કરવાની એક પ્રયુક્તિ એટલે મુલાકાત પ્રયુક્તિ. ટૂંકમાં કહીએ તો અહીંયા એક આપણને ફોટો આપેલો છે પેજ નંબર 57 ઉપર મુલાકાતનો. એ આપણે જોઈએ તો ત્રણ જણા ટેબલની બાજુમાં બે ખુરશી નાખીને બેઠા છે, એક ઊભા છે અને મુલાકાત યોજે છે. એટલે પ્રશ્નો સામસામે છે એ રૂબરૂ તો કે મળીને કાર્ય કરે છે અને સંવાદ કરે છે અને માહિતી મેળવે છે. સામાજિક સંશોધનમાં સંશોધક સંશોધનના હેતુને ધ્યાનમાં રાખી જેનો અભ્યાસ કરવા માગતા હોય તેવી વ્યક્તિઓને પ્રત્યક્ષ મળી પ્રશ્નો પૂછીને માહિતી એકત્ર કરવાનો પ્રયત્ન કરે છે અને સંશોધક દ્વારા ઉત્તરદાતાને રૂબરૂ મળી વાતચીત કરી પ્રશ્નો પૂછી માહિતી એકત્ર કરવાની પ્રયુક્તિ એટલે મુલાકાત પ્રયુક્તિ. મુલાકાત પ્રયુક્તિમાં બે પક્ષ હોય છે. એક મુલાકાત લેનાર એટલે સંશોધક કહેવાય છે અને બીજો મુલાકાત આપનાર જેને માહિતીદાતા કે ઉત્તરદાતા કહેવામાં આવે છે.
મુલાકાતમાં સંશોધક પોતાના સંશોધન પ્રશ્ન કે સમસ્યાના સંદર્ભે ઉત્તરદાતાને વ્યક્તિગત રીતે રૂબરૂ મળે છે અને પ્રશ્નો પૂછી પોતાના અભ્યાસ અનુસંધાને માહિતી એકત્ર કરે છે. આ અર્થમાં મુલાકાત એટલે સંશોધક અને માહિતીદાતા વચ્ચેની મોઢામોઢની શાબ્દિક આપલેની પ્રક્રિયા. આમ મુલાકાત બે વ્યક્તિ વચ્ચેની આંતરક્રિયા પણ ગણાવી શકાય. મુલાકાતમાં સંશોધક બે રીતના ઉપયોગથી માહિતી મેળવે છે. મુલાકાત અનુસૂચિ, અનુ એટલે અગાઉથી, સૂચિ એટલે યાદી. અગાઉથી બનાવેલી પ્રશ્નોની યાદીથી પણ માહિતી મેળવી શકાય અને બીજી મુલાકાત માર્ગદર્શિકા, મુલાકાતને અનુરૂપ માર્ગદર્શન આપી અને પ્રશ્નોની માહિતી પ્રાપ્ત કરી શકાય છે. મુલાકાત અનુસૂચિ એટલે શું? તો કે સંશોધન પ્રશ્નના અનુસંધાનમાં પ્રશ્નોની બનેલી વિગતવાર યાદી એટલે મુલાકાત અનુસૂચિ. મુલાકાત અનુસૂચિ એ સંશોધન સમસ્યાના સંદર્ભે પહેલેથી જ ઘડાયેલી ક્રમબદ્ધ પ્રશ્નોનું એક પત્રક હોય છે, લિસ્ટ હોય છે, યાદી હોય છે અને એ યાદીને ધ્યાનમાં રાખી અને પ્રશ્નો છે મુલાકાત ઉત્તરદાતાને પૂછવામાં આવે છે અને જવાબ મેળવવામાં આવે છે, પણ બધું હોય છે રૂબરૂ. સંશોધક ઉત્તરદાતાની મુલાકાત લે છે ત્યારે ઉત્તરદાતાને રૂબરૂ ક્રમબદ્ધ પૂર્ણ રીતે પ્રશ્ન પૂછે છે અને ઉત્તરદાતા જે ઉત્તર આપે તેને માહિતી પત્રકમાં નોંધવાનું કાર્ય કરે છે. ડેનિસ અને સ્ટીફનના મતે મુલાકાત માર્ગદર્શિકા એ જોઈતી માહિતીના પ્રકારની રૂપરેખા સૂચવતી માર્ગદર્શિકા છે. એટલે કે માહિતી કેવી જોઈએ છે એના માટેની અગાઉથી એક બનાવેલી રૂપરેખા છે, માર્ગદર્શિકા છે, આપણને માર્ગદર્શન આપે છે. તે નિશ્ચિત પ્રશ્નોની બનેલી નથી, પરંતુ કઈ કઈ વિગતોને લગતી માહિતીની જરૂર છે તે વિગતો દર્શાવતી યાદી હોય છે. જે યાદી ધ્યાનમાં રાખી મુલાકાત લેનાર માહિતીદાતાને પ્રશ્નો પૂછે છે અને જોઈતી માહિતી એકત્ર કરવાનું કાર્ય કરે છે. આ રીતે મુલાકાત પ્રયુક્તિથી પણ તો કે સંશોધન છે કાર્ય કરી શકાય છે અને સ્પષ્ટ માહિતી છે એ પ્રાપ્ત કરી શકાય છે. અહીંના પીરિયડમાં આપણે આટલું જોઈએ. પછીનો પ્રશ્ન આવે છે, પ્રશ્નાવલી પ્રયુક્તિનો અર્થ આપી તેના પ્રકારોની ચર્ચા કરો. આવતા પીરિયડમાં જોશું.